અત્યારે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમે પાંજરાપોળ રાજકોટ જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટીના માણસો ગાય માતા ગાય માતા કરીને આખા ગુજરાતમાં દેશમાં દરેક રાજ્યમાં રાજનીતિ કરી સત્તા પ્રાપ્ત કરી અને અત્યારે રાજકોટના પાંજરાપોળમાં નકરા કાદવ કીચડ ગંદકી ઉકરડામાં ગાયોને રાખી છે લંપીની બીમારી થઈ છે સેંકડોની હજારોની હજારો ગાયો સૌરાષ્ટ્રમાં રાજકોટમાં સાફ થઈ ગઈ એક આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી નો માણસ એક શબ્દ બોલ્યો નથી આ લંપી બીમારીને કારણે બીજી બધી ગાયો મરવાની છે હું કેમેરામેન ને વિનંતી કરું કે કાદવ કિચડ છે એનું દ્રશ્ય બતાવો કેવી પરિસ્થિતિમાં કેવા ઉકરડામાં તમે ગાયો નો રાખો છો ગાયના માતાના નામે તમે રાજનીતિ કરો અને આ પરિસ્થિતિ જોજો બધી બીમાર તમે જોઈ બધાને લંપીની બીમારી થયેલી છે આ લંપી રોગનો ભોગ બનેલી આ બધી ગાયો છે અને થોડાક દિવસ પૂર્વે અમારા સૌરાષ્ટ્રના મિત્રોના કહેવા પ્રમાણે સૌરાષ્ટ્રના રાજકોટના મારા કોંગ્રેસના મિત્રોને કહેવા પ્રમાણે રાજકોટ શહેરમાં થોડા સમય પૂર્વે લગભગ દોઢ લાખ ગાયો હતી આજે પંદર હજાર ગાયો નથી પછી મૂવાભાઈ તમે જરા જણાવવાનું શું પરિસ્થિતિ હતી આ ગુજરાત ની જનતા મારા મત વિસ્તારના લોકો એ બી જાણવા જેવું છે

ઉકરડા માં રાખો છો ગાય ને કાદવ કિચડ અને ઉકરડા માં સડવા મરવા માટે તમે ગાયો મૂકી છે અને શરમથી ડૂબી મરવું જોઈએ રાજનીતિ કરે છે એ બધાને સવાલ પૂછવા માંગુ છું આ રાજકોટના પાંજરા પોળમાં ને એક સેકન્ડ તમે ઉભા તો તમે તમારું નાક દુર્ગંધ તમારું બંધ થઈ જશે એટલો કાદવ કિચડ ઉકરડામાં તમે ગાય ને રાખી છે ગાય માતા ગાય માતા કરીને પોલિટિક્સ કરવું છે

દોઢ લાખ પશુ તમે ગાયબ કરી નાખ્યું પંદર ગાયો નથી પછી અને જે બચી છે એની પર તમે રક્ષા નથી કરવા માંગતા લંપીની બીમારી થઈ કે બીજી ગાયો મરી જશે સેંકડો ની હજારો ગાયો મરી જશે હજારો ગાયો દરરોજ રાજકોટના સૌરાષ્ટ્રમાં મરી રહી છે એ કાર્યશેષ ના ભાજપ માણસ બોલતો નથી ચૂંટણી આવેલ ગાય માતા કરી નીકળી જશે શરમજનક કહેવાય જો નેક્સ્ટ સપ્તાહું બતાવો તમે બાઈક આપો છો ચીની સ્પેન મે આપી દીધી